શાસકોના ઈશારે એસઆરઆઈમાં ગોલમાલ કરતા હોવાના અનુસંધાને કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા. ભાવનગર સહિત ગુજરાત રાજ્યમાં ચાલી રહેલા મતદાર યાદી સુધારણા પ્રક્રિયામાં રાજકીય પ્રભાવ હેઠળ મોટી સંખ્યામાં ફોર્મ રદ થયા હોવા અને છેલ્લી ઘડીએ ફોર્મ નંબર સાતમાં ઘસારો થયો હોવાના આક્ષેપ સાથે શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દેખાવ કરવાનો આવ્યો હતો. તેની સાથોસાથ ધરણા કાર્યક્રમના માધ્યમથી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને આ એસઆરઆઈમાં રાજકીય ઇશારે ગોલમાલ થઈ હોવાના અનુસંધાને કોંગ્રેસ દ્વારા પૂરજોશથી વિરોધ કરવામાં આવતા પોલીસે કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
સાહેબ, જે લોકોએ સાત નંબરના ફોર્મ ભર્યા છે ખોટા, એની પર કાયદેસરની કાર્યવાહી થવી પડે.
વિરોધ પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ સ્થપાયેલો પક્ષ છે સાહેબ. જો આવી રીતે કાયદેસર સુનિયોજિત કાવતરું થતું હોય તો અમારી જવાબદારી છે કે અમારે વિરોધ કરવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ મતાધિકારનો ઉપયોગ ન કરી શકે એવું આ દેશના બંધારણમાં સાહેબ નથી લખેલું. આ દેશના બંધારણમાં દરેક વ્યક્તિ પોતાનો મતનો અધિકાર આપી શકે છે. તો ચોક્કસ જ્ઞાતિ અને ચોક્કસ ધર્મના લોકોને ટાર્ગેટ કરી અને જે આ ષડયંત્ર રચવામાં આવ્યું છે સાહેબ, એનો પર્દાફાશ થયો છે. આવા જે પણ બીએલઓ હોય, મદદગારીમાં રહ્યા હોય સાહેબ, એના ઉપર ગુનો દાખલ થવો જોઈએ.
સાહેબ, મારા વાઈફ ગઈ ટાઈમ કોર્પોરેશનનું ઇલેક્શન લડ્યા હતા પીઠેલા વોર્ડમાંથી, સાડા પાંચ હજાર વોટ હતા, એનું નામ કાપી નાખ્યું. પછી મારે દેકારો કરવો પડ્યો ત્યારે ફરી પાછી યાદીમાં નામ લીધું. હવે તમે વિચારો કે જો કોંગ્રેસ પક્ષ લોકશાહી અને સંવિધાન ન બચાવી શકે તો આ દેશમાં શું કરવાનું અમારે?
સાહેબ, આમાં આપણો ઓગણીસો પચાસ ઓગણીસો સાઠ નો અધિનિયમ પ્રમાણે તમે જોવો ને તો ફોર્મ નંબર સાતમાં આપી દઈએ આપણે પાછું ત્રીસ તારીખ સુધી કે હજી લાવો સાત નંબરના ફોર્મ.
પાછો ટાઈમ વધારી દીધો. પણ સાહેબ, તમે આ તાજો દાખલો તો જોઈ લો.
શું એનો મતલબ છે?
કર્ણાટક ગવર્મેન્ટે એવું કીધું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બેલેટ પેપરથી થશે, ને ભારતીય જનતા પાર્ટી સડક ઉપર આવી ગઈ તોફાન કરવા માટે, ને તોફાન કરવા સડક ઉપર આવી ગયા. તો હું કહેવાય આ દેશની અંદર સાહેબ? અને એમાંય તમારી જેવા અધિકારીઓ બેઠા હોય, આ તો તમને દબાવી દેશે સાહેબ. આઈએસ ને આઈપીએસ તો મારી નાખે છે, તો સાહેબ ગેસ કેડરના અધિકારીને શું આપે છે એની હવે?
આ ડરની રાજનીતિ ખતમ કરવા માંગીએ છીએ અમે, કોઈ પણ સંજોગોમાં.
કોઈ સેફ નથી સાહેબ, આ સરકારમાં કોઈ સેફ નથી, જ્યુડિશિયલી સેફ નથી
લોકશાહીનું મૂલ્ય જળવાય એ જ મહત્વનું છે. તાનાશાહી નીતિ ચાલી રહી છે, લોકશાહીનું મૂલ્ય જળવાતું નથી, સંવિધાનિક હુમલા છે.
સાહેબ, અત્યારે તમામ માનસિક ત્રાસ એ લોકોથી જેટલા
માન્ય ગણાય છે. આવા સાત નંબરના ફોર્મ ગમે ભરી લે એમ થોડું ચાલે?
સાહેબ. પાંચ દિવસ પહેલા બીએલઓ એ
બે જાઓ તમે, બે જાઓ, બે જાઓ નીચે, બે જાઓ નીચે, ધરણા પર બેઠા નીચે બે જાઓ.
બીએલઓ એ સાહેબ બીએલઓ એ એવું કીધું કે ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર, તમે મને ફાંસીના માટલે લડાવી દેજો, પણ હું તમે જે જ્ઞાતિ કહો છો એના વોટ નહીં કાપું, નહીં કાપું ને નહીં કાપું. બસો બીએલઓ તો સાહેબ સુસાઇડ કરી દીધી છે આ પરિસ્થિતિની અંદર. દબાણ કરે છે બીએલઓ ઉપર ચૂંટણી પંચ આ સમાજના ટાર્ગેટ કરીને.
સાહેબ, અમે બીએલઓ ને પણ બચાવવા આવ્યા છીએ કે બીએલઓ ને માનસિક ટેન્શન જે મળે છે અત્યારે આ સરકારને તંત્ર ઉપરથી, ચૂંટણી પંચ ઉપરથી, અમે એને પણ બચાવવા આવ્યા છીએ.
હા, અમે બીએલઓ ને બચા, એનોય પરિવાર છે,
એ પણ કર્મચારી છે, એને ખોટું કામ નથી કરવું, એને ધરાર ખોટું કામ કરાવવામાં આવે છે સાહેબ.
એનો પરિવાર એનો રખડી જવો જોઈએ.
ત્રણ વર્ષનો બીએલઓ નો વર્ષ હોય છે.
જે કર્મચારીઓ પૂરેપૂરી ઈમાનદારીથી કામ કરવું છે એ લોકોને ટાર્ગેટ બનાવીને દબાવવામાં આવે.
સાહેબ, તમે સાહેબ આપ આપણું કામ કરો, અમે અમારું કામ કરીએ. અમારી માંગણી પૂરી કરી દો તમે. સાહેબ, અમે ક્યાં અમે ક્યાં તમે અમારી માંગણી પૂરી કરી દો સર.
અમે ફક્ત ને ફક્ત આપને રજૂઆત અધિકારીઓ છીનવાની કોશિશ ચાલુ રહી છે. કાયદેસર મતદારોના હકને છીનવાની કોશિશ ચાલી રહી છે. આ એકદમ વિપરીત છે, એકદમ વિપરીત છે.
હાલમાં જે એસઆઈઆરની જે મતદાર સુધારણાની પ્રક્રિયા ચાલી ચાલી રહી છે, એ પ્રક્રિયામાં ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટપણે લોકોના મતાધિકાર છીનવી રહ્યું ને એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અત્યારે ઢગલા મોઢે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ફોર્મ નંબર સાત જમા કરાવી રહ્યા છે. જે ફોર્મ નંબર સાતનો નિયમ એવો છે કે કોઈ પણ વ્યક્તિનું તમારે ફોર્મ નંબર સાત ભરવું હોય તો એમાં એનું મૃત્યુ થયું હોય તો મૃત્યુનું પ્રમાણપત્ર દેવું પડે, રહેઠાણ ચેન્જ થયું હોય તો રહેઠાણ ચેન્જ થયાનું પ્રમાણપત્ર દેવું પડે. પણ આડેધડ રીતે જે ફોર્મ નંબર સાત જમા કરાવી રહ્યા છે અને લોકોનો મતાધિકાર, ચોક્કસ સમાજ અને ચોક્કસ જ્ઞાતિનો મતાધિકાર છીનવી રહ્યા છે, એ કોંગ્રેસ પક્ષ મુખ્ય વિપક્ષમાં હોય ત્યારે એ કોઈ દિવસ ચાલવા દેવામાં આવશે નહીં. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની માગણી એ જ છે કે જે પણ લોકોએ જે પણ બીએલઓને ફોર્મ નંબર સાત જમા કરાવેલ છે એની ત્વરિતપણે અમને યાદી આપે. અમે માનનીય કલેક્ટરશ્રીને, કે જે મુખ્ય ચૂંટણી અધિકારી કહી શકાય જિલ્લાના, એમને અમે લેખિતમાં આજે માહિતી માંગી છે. કોઈ પણનો છ નંબર હોય, સાત નંબર હોય, આઠ નંબર હોય, ડેટા વાઇઝ અમને તાત્કાલિક ધોરણે માહિતી આપો. અમે કોઈ પણ વ્યક્તિનો મત અધિકાર છીનવા દઈશું નહીં. આ એક બહુ મોટી વોટ ચોરીની સુગંધ, દુર્ગંધ જે તમે કહો એ અત્યારે ચાલી રહી છે. કોંગ્રેસ પક્ષ આમાં ચૂપ નહીં બેસે. આજે અમે ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યક્રમ કર્યા છે, આંદોલન કર્યા છે. આગામી દિવસોમાં જો આમાં ન્યાય નહીં મળે તો અમે ઉગ્ર આંદોલન પણ કરશું. તેની તમામ જવાબદારી ભારતીય જનતા પાર્ટી તેમજ ચૂંટણી અધિકારીઓની, ચૂંટણી પંચની રહેશે.
કોંગ્રેસના આગેવાનોના પણ નામ પણ આવું કહેવામાં આવે.
તમે જુઓ કે આ લોકો વોટ ચોરીનું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે વોટ ચોરી જ કરી રહ્યા છે, તો નામ કપાવવાના જોઈએ ને, એટલે તો અમારી એ માંગણી છે. અને અમે આ જ્યાં લગીન આ જે સુધારણા કાર્યક્રમ છે એ ચોખ્ખો, સ્પષ્ટપણે, પારદર્શી રીતે નહીં થાય ત્યાં સુધી અમે ચૂપ નહીં બેસીએ.